હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું TARGET GPSC YouTube ચેનલમાં. હું Harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો મિત્રો તમે આવનારી પરીક્ષામાં ક્લિયરન્સ મેળવવા માંગતા હોય, બરાબર, પરીક્ષામાં સફળતા મેળવવા માંગતા, તમારે આ બધા સેશન રોજ સાંજે 6:30 વાગે આપણી યુટ્યુબ ચેનલ પર જોવાના છે. પોતે શિસ્તબદ્ધ રીતે જોશો તો તમને કોઈ પણ તકલીફ નહીં આવે, તમને ઘણું બધું અહીંથી જાણવા મળશે, ઘણું બધું શીખવા પણ મળશે. લાસ્ટ સેશનમાં આપણે ભાઈ રાજ્ય પુનર્ગઠન આયોગ, બરાબર, 1/10/1953 રોજ જે આંધ્રપ્રદેશ ભાષાતીત રાજ્યની રચના કરી તેની વાત કરી ગયા હતા અને પછી આપણે અલગ અલગ રાજ્યો કઈ રીતે રચાય એના વિશે ચર્ચા કરવાની હતી, પણ એ આપણે નહોતી કરી. આપણે આ ટોપિકમાં કરીશું ચર્ચા એની. ભગવાનના દર્શન કરી લઈએ ફટાફટથી અને પછી સ્ટાર્ટ કરીએ. મારું નામ Harshal Jain, 7 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 6.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. નીચે આપેલી બધી એક્ઝામિનેશન મેં ક્લિયર કરી છે. તો એક એક્સપિરિયન્સ ફેકલ્ટી સાથે તમે ભણી રહ્યા છો, બરાબર, એક્ઝામ ક્લિયરન્સના સાથે અને એક્સપિરિયન્સ ટીચિંગના પણ સાથે. આ આપણી એપ્લિકેશન સરળ પાઠશાલા છે, જેમાં તમને ભાઈ free course, free test, paid course, paid test બધું ફ્રીમાં મળી રહ્યું છે. હાલ ફ્રી પીડીએફ પણ તમને મળી રહ્યું છે, તમે અહીંયા લાભ લઈ શકો છો. ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, જ્યાં તમને અમે ફ્રીમાં ગાઈડન્સ આપીએ છીએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આપ્યું છે. લિંક કોમેન્ટ બોક્સમાં પિન કરી છે, જ્યાંથી તમને લોકોને પિન કરેલી લિંકમાંથી ટેલિગ્રામની લિંક, ફેનકોલ એપ્લિકેશનની લિંક અને સરળ પાઠશાલા એપ્લિકેશન લિંક તમને મળી જશે. ઓકે સર, લાસ્ટમાં કંઈક આપણે આમુખની પણ ચર્ચાઓ કરી ગયા હતા. Preamble of constitution of India, પ્રિએમ્બલની ચર્ચા કરી હતી અને એના પછી આપણે ભાઈ પ્રિએમ્બલના બે સેશન ભણી ગયા હતા. પછી આમુખ વિષયનો ખ્યાલ ભણી ગયા હતા. રાષ્ટ્ર પ્રતીક આપણે ભણ્યા નથી, સીધો આપણે રાજ્ય પુનર્ગઠન આયોગ વિશે ભણ્યા હતા, બરાબર. ધર આયોગ હતો, જેવીપી કમિટી હતી, પછી આપણે આ રીતે વર્ગ 1 ક ખ ગ ડ રચ્યા હતા, બરાબર. પછી આપણે મદ્રાસ જે હતો એમાંથી તેલુગુ ભાષા બોલતા લોકોએ અલગ ભાષા આધારિત રાજ્યની ડિમાન્ડ કરી હતી. પછી ભાઈ 1953 ફઝલ અલી આયોગ આવ્યા, ફઝલ અલી આયોગ રચવામાં આવ્યું, જેણે મુખ્ય સુધારા આપ્યા, બરાબર. જેમાં બે સભ્યો યાદ રાખજો, હૃદયનાથ કુંજરૂ, કે એમ પાનીકર આપણને પૂછાય જ છે, રાઈટ. અને સાતમા સુધારો 1956 દ્વારા 14 રાજ્યો અને 6 કેન્દ્ર શાસિત પ્રદેશનું ગઠન કરવામાં આવ્યું. બટ 16 રાજ્યને 3 કેન્દ્ર શાસિત પ્રદેશ છે એવી ભલામણ કરી હતી આપણા ફઝલ અલી આયોગે. હવે આઝાદી પછીની રજવાડાઓને ભારત સરકાર સાથે જોડાવાનું એક સહમતિ પત્ર તૈયાર કર્યું, એને આપણે કહીએ છીએ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્શન. આ થોડુંક યાદ રાખજો, એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પ્રશ્ન, બરાબર. 14 રાજ્યો 6 કેન્દ્ર શાસિત પ્રદેશની લિસ્ટ તમે અહીંયા ચેકઆઉટ કરી શકો છો. કયા ફઝલ અલી આયોગનો રિપોર્ટ હતો એ પ્રમાણે આપણે આપણા લેટેસ્ટ જે રચાય એ નહીં, આ ફઝલ અલી આયોગની વાત કરી રહ્યા છે આપણે. ઓકે સાહેબ, ઠીક છે.
તો હવે જે ટ્રીક આવે છે એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બહુ જ શાંતિથી આ 10 મિનિટના વિડીયોની અંદર આપણે બધી જ વાતો કરી લઈશું, બરાબર? તો 1956 પછી બનાવવામાં આવેલા નવા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો જે છે એની ટ્રીક શું છે સાહેબ, બરાબર? તો ગુમનામ હૈ હિમાચલ, મતી મેરી મારી ગઈ, સિક્કા માગ કે ક્રૂઝ કા તેલ લેને ગઈ, જમ્મુ કે લદ્દાખ મેં. છેક જમ્મુ લદ્દાખ રચાઈ ગયું ત્યાં સુધીની આપણે તમામ ચર્ચાઓ અહીંયા કરી લેવાના છીએ આ ટ્રીકની અંદર. સાહેબ ગુમ, તો સૌથી પહેલા ગુમ ઉપરથી તમારે ધ્યાન રાખવાનું ગુજરાત અને મહારાષ્ટ્ર, જે આપણે બરાબર મહાગુજરાત આંદોલન થયું એનાથી ગુજરાત અને મહારાષ્ટ્ર રચાયા. ભારતનું 15મું રાજ્ય ગુજરાત 1960માં થયું અને મહાગુજરાત આંદોલનના લીધે જ ભાઈ ગુજરાત મહારાષ્ટ્ર અસ્તિત્વમાં આવ્યા. ગુમનામમાં ના આવ્યું, ના ઉપરથી નાગાલેન્ડ આવ્યું 1963માં. આસામમાંથી બન્યું ભાઈ નાગા આંદોલન થયું અને આસામમાંથી નાગાલેન્ડ. કયા રાજ્યમાંથી કયું રાજ્ય નીકળ્યું એનો પ્રશ્ન ખાસ પૂછે છે એક્ઝામમાં. અને ભાઈ વિદ્યાર્થીઓ આ નથી તૈયાર કરતા, એ તો એક જ વસ્તુ કરે કે સાહેબ 1953માં નાગાલેન્ડ રચાયું તો નાગા આંદોલન થયું તો બસ પતી ગયું. નહીં ચાલે. બને ત્યાં સુધી ભાઈ તમારે કયા રાજ્યમાંથી કયું રાજ્ય બન્યું એની ડિટેલ હોય આપણી પાસે તો તૈયાર કરવાનું જ છે. ઓકે, 1961ના વર્ષમાં, બરાબર, આ યુનિયન ટેરિટરીઝ છે જે ટ્રીકમાં નથી ઇન્ક્લુડ કરેલી, તો આપણે એને ડાયરેક્ટ યાદ રાખવી પડશે. દાદરા નગર હવેલી 10મો સુધારો 1961ના રોજ બન્યો. 1962માં પુડુચેરી 14મો સુધારો 1962 અને પછી 1962માં ગોવા દીવ દમણ 12મો સુધારો 1962માં બન્યો, બરાબર? તો દા ગો દા દીદી પુ, બરાબર, દાગો દા દીદી પુ એ કેવી રીતે ગોઠવ્યું મેં, બરાબર છે, સુધારા પ્રમાણે ગોઠવ્યું. પહેલા આ, પછી આ, પછી આ, બરાબર? દાગો દીદી પુડુચેરીમાં, બરાબર, દાગો દીદી પુડુચેરીમાં. આ ટ્રીક છે, આની યાદ રાખજો આપ લોકો. ઓકે સાહેબ, ગુમનામ હે, બરાબર, હે ગુમનામ હે, હે ઉપરથી તમારે હરિયાણા યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? હરિયાણા. 1960માં અકાલી દળના નેતા માસ્ટર દારાસિંહ છે, તેમણે આંદોલન કર્યું, દારાસિંહ. અને શાહ આયોગની ભલામણથી ભાઈ હરિયાણા છે એ બન્યું હિન્દી ભાષી હરિયાણા, પંજાબી ભાષી પંજાબ, બરાબર, હિન્દી ભાષી હરિયાણા, પંજાબી ભાષી પંજાબ. ઓકે, પંજાબમાંથી હરિયાણા છૂટું પડ્યું, બરાબર. પછી ગુમનામે હિમાચલ, તો હિમાચલ પ્રદેશ બન્યું 1971માં, રાઈટ રાઈટ. મતી મેરી, મતી મેરી ટ્રીકથી આ વસ્તુ છૂટી પડે છે. તો મતી મેરી એમાં મણિપુર બન્યું, ત્રિપુરા બન્યું, મેઘાલય બન્યું 1972માં. કેટલામાં રાજ્ય એનો નંબર આપેલો છે તમને અહીંયા. ઓકે, પછી મિઝોરમ અરુણાચલ પ્રદેશ છે, બરાબર, એ નેફામાં આવતું, નોર્થ ઈસ્ટ ફ્રન્ટિયર એજન્સીની અંદર. ઓકે, યસ. હવે નેક્સ્ટ, ગુમનામે હિમાચલ મતી મેરી મારી ગઈ સિક્કા માઘ કે, સિક્કા ઉપરથી સિક્કિમ બન્યું 22મું રાજ્ય 36મો 1975માં.
માઘ કે, માઘ કે તો મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, ગોવા 1987માં સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો ગોવાને, પહેલા યુનિયન ટેરિટરીમાં હતું, બરાબર. સિક્કા માગ કે, બરાબર, ક્રૂઝ કા તેલ લેને ગઈ. સી ઉપરથી છત્તીસગઢ, આર ઉપરથી ઉત્તરાખંડ અને ઝેડ ઉપરથી ઝારખંડ. તો ભાઈ એમપી માંથી છત્તીસગઢ બન્યું, યુપી માંથી ઉત્તરાખંડ બન્યું, બિહારમાંથી ઝારખંડ બન્યું. વર્ષ કયું ભાઈ? 2000 નું વર્ષ. ઓકે, યસ, ઓકે, ઠીક છે. સિક્કા માગ કે ક્રૂઝ કા તેલ લેને ગઈ. તેલંગાણા, આંધ્રપ્રદેશમાંથી તેલુગુ ભાષી અલગ થયું. પહેલા મદ્રાસમાંથી તેલુગુ ભાષી બોલતા આંધ્રપ્રદેશમાં ગયા. હવે ભાઈ આંધ્રપ્રદેશમાંથી તેલુગુ ભાષી ફરી તેલંગાણા થયું 2014માં, રાઈટ? તો અલગ અલગ ભાષા છે. 1956 પછી બનેલા કેન્દ્ર શાસિત પ્રદેશમાં દાદરા નગર હવેલી, દીવ દમણ, પોંડિચેરી, બરાબર છે. દીવ દમણ 1966 પછી ભાઈ ચંદીગઢ, દિલ્હી, જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને લક્ષદ્વીપ. દમણ, દીવ, દાદરા નગર હવેલી 2020માં થયું. એટલે ટોટલ આપણી પાસે આજની સ્થિતિમાં 28 states and 8 union territory આપણને જોવા મળે છે. ઓકે, હવે જમ્મુ કાશ્મીર જે છે એનો એક્ટ છે રીઓર્ગેનાઇઝેશન એક્ટ 2019 મુજબ, બરાબર છે. જમ્મુ કાશ્મીર સ્ટેટને ભાઈ હવે બે યુનિયન ટેરિટરીમાં કન્વર્ટ કરી દીધા. 31 ઓક્ટોબર 2019ના રોજ જમ્મુ અને લદ્દાખ એમ બે યુનિયન ટેરિટરીમાં કન્વર્ટ થઈ ગયા છે. દાદરા નગર હવેલીની જો વાત કરવામાં આવે તો ભાઈ દાદરા નગર હવેલી, દમણ અને દીવ એક જ યુનિયન ટેરિટરી થઈ ગઈ આખી આખી, બરાબર. યસ, 2019 છેલ્લે ઇફેક્ટમાં આવી છે 26 જાન્યુઆરી 2020ના રોજ. દાદરા નગર હવેલી એન્ડ દમણ દીવ આ એક જ બોલાવા લાગી. ઓકે, તો સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર આપણે આ ટોપિકમાં નહીં લઈએ, આ આખો ટોપિક અલગ પડે છે ભાઈ, એટલા માટે. તો આપણે જે સ્ટેટ્સ બન્યા, બરાબર, અને યુનિયન ટેરિટરી બની છે, તો આપણે એને ધ્યાનમાં રાખવાનું છે. આપણે આટલું જ કરીશું આજના દિવસમાં, વધારે લોડ નથી લેવાનો. રોજ સાંજે 6:30 વાગે આપણી યુટ્યુબ ચેનલમાં પહોંચી જવાનું. 10 મિનિટ આપવાના છે. 10 મિનિટ આપશો તો તમારા માટે આ 10 મિનિટ આપેલા દિવસના તમારી આવનારી એક્ઝામ માટે બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે. સીસી ની પરીક્ષા આપવાના છો ને, તો સીસી ના ફોર્મ એ સ્ટાર્ટ થઈ ગયા છે ભાઈ. બહુ મોટી ભરતી આવી છે. જે વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની તૈયારી કરવાના છો એ આજથી તૈયારીમાં લાગી જજો. વિડીયો જોઈને તૈયારીમાં લાગી જ જાઓ. ઓલરેડી 25-30 વિડીયો તો આ સિરીઝના થઈ ગયા છે, બરાબર. આ સિરીઝ તો ઘણી લાંબી ચાલશે ભાઈ, બરાબર. એક્ઝામ પતી જાય પછી આ સિરીઝ ચાલશે. કેમ? કારણ કે 10-10 મિનિટના વિડીયો છે, દરેક પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેવાના છે, એટલે આપણને ચલાવવાની જ છે. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Take care, bye. આ વિડીયોને મહત્તમ મિત્રો સુધી શેર કરજો. અમારા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા ડાઉનલોડ કરી લેવાની છે, ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, બરાબર. એ ફેનકોલ એપ્લિકેશનની લિંક, ટેલિગ્રામની લિંક અને અમારી એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં, લાઈવ કમેન્ટ બોક્સમાં આપી છે. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો.
Thank you for watching this video. Subscribe, share, and like.